તમારા બધાનું સ્વાગત છે મારી નેક્સ્ટ લેવલ ચેનલમાં. ચેનલની નવી અપડેટ્સ જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. આજે આપણે બનાવીશું red sauce pasta. પહેલાં આપણે ઘીને ગરમ કરીશું. ઘી ગરમ થઈ ગયા બાદ તેમાં આપણે મેંદાની 1 ચમચી જેટલો મેંદાનો લોટ ઉમેરીશું. એને આપણે ધીમી તાપે શેકી નાખશું. શેકી ગયા બાદ તેમાં જરૂર પ્રમાણે દૂધ ધીમે ધીમે ઉમેરતા જશું, જેથી કરીને એકરસ થઈ જાય અને તેને સતત હલાવતા રહીશું. ગેસ ધીમી તાપે રાખવાનો. હવે દૂધને વિસ્કરની મદદથી બી હલાવી શકો છો, જેથી કરીને સરખું હલાવી શકાય. તમે વિસ્કર ના હોય તો ચમચીથી બી હલાવી શકો છો. તેને ધીમા તાપે સતત હલાવતા રહેવું પડશે, જેથી કરીને નીચે જામી ન જાય અને દૂધનો ભાગ નહીં રહે. ત્યાં સુધી એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. તેમાં થોડો 1 ટેબલ સ્પૂન જેટલો સોસ ઉમેરીશું. સોસ ઉમેરાઈ ગયા બાદ તેને હલાવી દઈશું. ત્યારબાદ 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું ઉમેરીશું, જેથી કરીને સ્વાદમાં તીખાશ આવે, અને 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અથવા તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે બોઇલ કરેલા પાસ્તાને તેમાં એડ કરીશું. એડ થઈ ગયા બાદ તેને હલાવી લઈશું, જેથી કરીને બધું મિક્સ થઈ જાય. હવે તેને થોડીવાર સુધી ધીમી તાપે આપણે હલાવીશું અને તેમાં પેપરિકા અને ઓરેગાનો બંને એડ કરી દઈશું. જો હોય તો ચાલશે અને ન હોય તો બી ચાલશે, ઓપ્શનલ છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણા રેડી થઈ ગયા છે red sauce pasta. ખાવામાં ખૂબ જ ટેસ્ટી. આજે આપણે બનાવેલા છે without cheese red sauce pasta, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. આવી જ અવનવી વાનગીઓ અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. Thank you for watching my video.